રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત અમે ભાડસા ગ્રુપ તરફથી બેસ્તાના રસ્તા પર આ ઘર વિશેના ટાઈમ પર અમે લોકો આ વિશેના ટાઈમ પર બટાકા પહોવા અને છાસનું વિતરણ છેલ્લા 5 વર્ષથી કરીએ છીએ બરાબર ત્યારથી મેક્સિમમ ભાવી ભક્તો અહીંથી જે પસાર થાય છે એ અમારી આ સેવાનો લાભ લે છે બરાબર એરાથી અમે ખૂબ ઉત્સુક થઈએ છીએ દર વર્ષે આપણે કંઈક ને કંઈક નવું લાવીને બરાબર આ ભક્તો લાભ ઉઠાવે એની જે ફસાર હતા હોય એ લોકો અમને સારા આશીર્વાદ આપે અમે મુસ્લિમ હિન્દુ ભાઈઓની એકતા જાળવી રાખીએ છીએ કોઈ પણ કાર્યક્રમ કોઈ પણ હોય મુસ્લિમ ભક્તોનો કાર્યક્રમ હોય કે પછી હિન્દુનો કાર્યક્રમ હોય અમે સૌ મળીને એક સારો મેસેજ સમાજને આપવા માંગીએ છીએ કે અમે આગળ વધીને અમે આપણે સાથે ચાલીને કોઈ બી કામ કરીએ આગળ જતા કોઈ પણ હિન્દુ મુસ્લિમ ભક્તોને કોઈ નુકસાન ના થાય એવી રીતે અમારું કાર્યક્રમનું આયોજન કરીએ છીએ ત્યાંથી જે

પાણીથી શરૂઆત કરી હતી અને બધાનો સહકાર મળતા મળતા આજે અમે પોવા બટાકા અને છ શું કરી રહ્યા છીએ આ જ રીતે તમારો સહકાર હેશે તો અમે અઘાડી જતા હજુ હજુ ભક્તો માટે સારી રીતે પ્રયાસ કરશું અને આવી રીતે જ અમારા બધા હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ એક થઈને આજે ગણપતિ બાપાની વિસર્જનના દિવસે આ બધું કરી રહ્યા છે કાર્ય એમાં અમે મારું એ સહકાર છે કે તમે તમારો જેટલો બને એટલો એટલો સહકાર અમને મળતો રહેવો જોઈએ તો અમે આજ આવી રીતે જ સારા સારા કાર્ય કરીએ એનું ધન્યવાદ છે મારો